બરોબર. આગળ. હી હટ. હટ. મકોડે. ગુરલ ગુરલ. હલા હલા. ગુરલ ગુરલ ગુરલ. ઉડી જા પછી એમ. હર થર થઈ. આવો ગોપીબા, જય માતાજી. Like done, thank you, thank you. જય માતાજી, જય માતાજી, જય આશાપુરામાં, જય આશાપુરામાં, જય. જો ને બેઠો બેઠો મકોડા દેખાડું બધાને. માસીબા જય માતાજી. આ શું છે ચીટી? મકોડા છે, મકોડા. મકોડા છે, મકોરડા. જય માતાજી પ્રતાપભાઈ.
જોયા. થરથરતી ઠંડીમાં ફૂલોની મોસમ, મકોડાનું ફાર્મ હાઉસ લાગે. હા, માસીબા, આપણું લાઈવ ચાલુ થઈ ગયું. સરસ, સારું કહેવાય ભાઈ, લાઈવ ચાલુ થઈ ગયું હોય. કોંગ્રુલેશન એવું કઈ કે ને અંગ્રેજીમાં. મકોડાનું ફાર્મ હાઉસ છે આ. અરે વાહ પ્રતાપભાઈ, કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન. મને અંગ્રેજી નથી આવડતું બોલતા કે લખતા કે વાંચતા કઈ. અમને બોલાવજો લાઈવમાં, અમને બોલાવજો લાઈવમાં. બોલાવવાના શું હોય, લાઈવમાં લાઈવ ચાલુ એટલે જવાનું જ હોય ને. ક્યારેક કરશું લાઈવ. ક્યાં મકોડા નીકળ્યા? <laughs> આવો વીરજી દાદા, થોડીક વારમાં ચાલુ કરું. અત્યારે જ ચાલુ કરો છો એમ ને? ખૂબ સરસ. હલા વીરજી દાદા, આ તો ગમે ત્યાં મકોડા તો નીકળે ને ભાઈ. આ ડોબા વાળા શું હોય, જ્યાં ભાળે ત્યાં આ મેલ્યું. ઈ સાચું. તો પછી નવરા પીડ્યા કાંક તો કરે. અને ભેહુંમાં કામે શું હોય? જો મોટો મકોડો નીકળ્યો જ. આ તો મકોડાની દુનિયા હો.
મકોડાની દુનિયા છે ભાઈ આ તો. એમાં તો આવ જાવ ચાલુ ભાઈ. મકોડી મકોડે તો. હા, કંઈક બધા બહાર નીકળે છે ને કંઈક અંદર જાય છે ને આવક જાવક ચાલુ છે. સાચી વાત છે તમારી. ચાલુ છે. હા ભાઈ, હું પણ ભેંસું ચારું છું. એવું છે? તમે પણ ભેંસું ચારો એમ ને? સારું કહેવાય ને. મારામાં એકાદી શોર્ટ વિડીયોમાં કોમેન્ટ નાખી દેજો, કદાચ તમે લાઈવ થાવ ને મારે સમય હશે તો ક્યારેક આવશું. એકાદી શોર્ટ વિડીયોમાં કમેન્ટ નાખી દેજો ને. બહુ છે ને. હા ગોપીબા, નાની મોટી સાઈઝ બહુ છે. હવે બધા તો કઈ હરખા થોડા હોય. માણસમાં નથી હોતું. એ મકોડાનો રાજા હોય. બરોબર છે, મકોડાનો રાજા હોય એમ ને? હા, એ વાત સાચી. આ મકોડાનો ગઢ છે, મકોડાનો ગઢ બાવળના થડમાં છે. એક જે જાડીઓ છે મકોડી તો એક સાવ પતલુડી છે. હા, તમારી મોજ બહુ કરી હો. શું બહુ કરી? હવે મકોડા દેખાડું તમને એથી સારું હું. તમે હમણાં ક્યાંય મકોડા જોયા નહીં હોય. પાયલબા, આવો, સ્વાગત છે તમારું લાઈવમાં. જય માતાજી, જય આશાપુરામાં બધાને. જય માતા, જય આશાપુરામાં. ત્રણ વિડીયોમાં કમેન્ટ કરી ભાઈ. અરે કઈ વાંધો નહીં, એકમાં કર્યું તો તોય ચાલે જ ભાઈ. આ તો તમે હમણાં કહેતા હતા કે ભાઈ લાઈવ હું કરવાનું છું, તો પછી ક્યારેક એમ કે સમય રહે તો આવશું એમ, બીજું શું હોય. અરે યાર, તમે આવું કેમ કયો? આવ આવ ભાઈ, એવું ના કયો, અમને પેલું થાય છે કે આમ કેમ એમ. પાયલબા જય માતાજી. બેનબા મકીડી જો, મકીડી જો. મકડી જો. તો તો તમારે હામું વધારે માનથી બોલાવવા પડે ને. હા બેન.
ભાણીબા થતા હોય તો હામું વધારે માનથી બોલાવવા પડે. આગળ તમે લખ્યું હતું ને, કોમેન્ટ જોયું હોય ને. આગળ લખેલું હતું ને તમે કોમેન્ટ જોયું હોય એટલે ખબર પડી જાય ને. માનદ છે ભાઈ, એટલે મજાક મસ્તી ચાલુ હોય છે. અરે કઈ વાંધો નહીં, મોજ કરો ને. Thank you બેનબા. મેં હમણાં મેસેજ જોયા. એવું છે. ખૂબ સરસ. આભાર આભાર. જેના મેસેજ જોયા હોય એના બધા એના આભાર મારા તરફથી કહી દઉં. આભાર આભાર. ગોરલ આમ હું માંદણામાં બેઠી હોય ને તો ન્યા જતી રહી, નકર અહીંયા જ હતી. હું ગોરલ બે સાથે જ હતા, પણ બે હું આમ થોડીક છેટી માંદણામાં બેઠી હતી તો પછી ગોરલ ભેહું બાજુ જતી રહી. જો જય ગૌ માતા, જય ગૌ માતા, જય ગૌ માતા. કેમ છો પાયલબા? હા, જમવા દ્યો સરસ ગોયલ. અરે પશુ તો બધા હારા જ હોય છે માણસ કરતા. માણસ જ એક એવી જાતિ છે ને કે ના પૂછો વાત. બાકી તો પશુ તો બધા સારા લાગે આપણને. ના રે ના, એ સાઈડ ના જવાનું. એની સાઈડ જાવ ને એટલે તરત એ પાછી મારી પાસે આવતી રહે અને એને એમ થાય કે મન ખંજોળ છે. પાયલી છે જ એને આટા નથી એટલે. ના રે ના, એવું ક્યાં કયો તમે? એટલે તો ચીટીને લઈને બેઠા છે. <laughs> હા. તમે ગોપીબા નથી બોલો, તમે પેલા લાઈવમાં બોલતા હતા ને એ છો ને? ઘણી વાર ગાડીમાં બેઠા બેઠા લાઈવ કરો એ છો ને તમે? ગોપીબા નથી.
આવો આવો ડોક્ટર સાહેબા, ઉષાબેન, તબિયત પાણી રેડી? હશે એ જ હશે એ જ એનામાં આટા ન. અરે નહીં નહીં, હું તો બહુ હસું છું, મારે આટા નથી. <laughs> હું તો લાઈવ કરું તો હસવાનું ચાલુ જ હોય, બાકી હસવું શું? મને લાઈવમાં ખબર નથી પડતી, કોક શીખવાડો. જય માતાજી. એ તો કીધે રાખે કેવા દ્યો. <laughs> અર્જુનસિંહ છું. હા, તમારી કોમેન્ટ પરથી મને એવું લાગ્યું કે તમે ગોપીબા તો નથી, અર્જુનસિંહ. <laughs> સાચી વાત છે તમારી. લાઈવમાં એવું હોય ભાઈ, લાઈવ પેલા ચાલુ કરવા માટે પેલા તો હેડિંગમાં થોડુંક લખવું પડે, તમારે જે લખો તે, આ મોજ આ તે તે જે કઈ હોય. પછી એથી આગળ થોડાક જાઓ ને તો પછી બાળકો માટેનું એક ઓપ્શન આવશે ને, એના પર તમારે ના પાડવાની છે, બાળકો માટે આ નથી એમ. અને પછી તો થઈ જાય. એ પાયલી છું ભો કવર વધી જશે હમણાં ઝઘડો. નહીં નહીં, ઝઘડો નથી કરવાનો. કેમ આજે મકોડા ચડાવવા નીકળ્યા છો કે શું? ભાઈ અમે સીને. હા ભાઈ, અમે સીને. ચાલો બાય, જય માતાજી, જય આશાપુરામાં. ઓકે. હા બેન, સમય હોય તો રોકાવ ને નહીતર તો જય માતાજી. કારણ કે કામ બામ બધું જોવું પડે ને ભાઈ. અને મારે તો શું હોય, હું ભેહું સારતો હોય એટલે ફ્રી હોઉં. જયારે હું કામમાં હોઉં ત્યારે હું પણ લાઈવ નથી હોતો. મકોડાની નવરાત્રી હાલે ચાલુ થઈ. <laughs> મકોડાની નવરાત્રી ચાલે, સાચું. અર્જુન સિંહ નથી, ગોપીબાજ છે. એ કે છે અહીંથી તો કઈ મને દેખાતું છે નહીં બાપા, શું કરવું મારે? મને એવું લાગ્યું એટલે કીધું મેં. આવો વિનોદભાઈ. કોણ હશે એ તો સી ખબર, પણ જે હોય તે. હાંજે એમની લાઈવ ચાલતી હતી મસ્ત, પણ મારે પછી આમ તો સમય ઓવરલોડ થઈ ગયો હતો અને બીજા નંબરમાં ચાર્જિંગ નહોતું, કારણ કે હમી હાંજના 8-9 વાગ્યાના સોટ્યા હોય સતત, કોઈની લાઈવમાં કોઈની કોમેન્ટ કરવામાં, ઘડીક હું પણ લાઈવ થયો હતું કલાક સુધી, એટલે પછી ચાર્જિંગનો અભાવ હતો ને પછી સમય ઓવરલોડ થઈ ગયો હતો.
કેમ આજે બેસુ ગયા મૂક્યા મૂક્યા? કેમ આજે ભેંસું ક્યાં મૂક્યા? નહીં, ભેંસું આ રહી. ભેંસું માંદણા બેઠી છે. અર્જુનસિંહ છું. હું વર્તું છું, હું વર્તું છું. ના ના, એવું છે. જય સ્વામિનારાયણ. આવો આવો ભાઈ, જય સ્વામિનારાયણ. હું વર્તું છું. તમે તો વર્તો જ ને બાપા, તમે તો ન વર્તો તો વર્તે કોણ? દીન રાત ક્યાં રમી આવ્યા કાન રાત લડી રે. ઉષાબેન, પેલી તકલીફ હતી એ બધું રાગે થઈ ગયું? તબિયત પાણી રાડે રાડે થઈ ગયું ને? હા. હસો હસો. કેવો છે તડકો? તડકો જોરદાર હો. તડકો જોરદાર છે, પણ તમારે તબિયત કેમ હવે? ગોપીબા હસો. હસો હસો. મકોડા જોજો હો. અરે મકોડા તમને દેખાડવાના હે. એ તો બટકા ભરે. આ મકોડો બટકું ભરે ને એને આમાં આમાં દાંતમાં એવા કાકર આવે, એ આપણી ચામડી હારે ચોંટી જાય, પછી એને મેકતા ન આવડે. પછી એનું મોઢું તૂટી જાય ને ત્યાં સુધી એ એમને. કેવા સરસ છે. હા, ઓકે, જુઓ. હા, વીરજી દાદા. આજે મેં એક બીજી આઈડી પણ આપીશ તમને. કોમેન્ટ કરી છે. હા ગોરોલા. એમાંથી મેં લાઈવ પણ કર્યું હતું, પણ કોઈ આવ્યું નહીં, પછી બંધ કરી દીધું. તબિયત તો સારી છે, પણ હવે દિવાળી પછી કામ પર જવાનું છે. એક મહિનો ની રજા લીધી હતી, એવું છે. તમારા જેવા ગુણ હશે ને મકોડા જેવા. હા. <laughs> એ સાચું. મેં તો કોઈ દિવસ નથી જોયા. શું વાત કરો? આ મકોડા કરડે ને આપણને બહુ કરડે, આપણી ચામડી કાપી નાખે. પણ એને જાલતા જ આવડે, મૂકતા ન આવડે. એને હામાં હામાં એવા કાકર હોય. હા, ખબર છે. તો પછી અવાય ને, એમાં મેં લાઈવ કર્યું હતું ને.
આવ્યા હતા નહીં ને પાછા કે મેં જોઈ હતી કોમેન્ટ. દિવસ ને રાત ક્યાં રમ્યા કાનડા ચાલડી. નાનપણમાં કાન ઉપર મકોડો કરડી જતો ને તો એનું માથું તૂટી જાય પણ મકોડો ના નીકળે, કાન પડી તો નાખે. હા. હા, નાનપણ મકોડો કરડે ને. બરોબર, હમણાં જોયું. હું તો વાટે હતો, મેં કીધું કોમેન્ટ કરી છે તો હમણાં આવશે એમ. નાનપણ આ મકોડાનું એવું જ હોય. મકોડો કરડે ને પછી એનું માથું તૂટી જાય પણ મેકે નહીં. એ નથી ખબર, હમણાં જોયું. ઓકે, કોમેન્ટ કરી. જય માતાજી. આવો આવો જશોદાબેન, જય માતાજી. જુઓ મકોડાની મોજ. આજે મકોડાનું ફાર્મ હાઉસ છે, હું ફરવા આવ્યો છું. એ આઈડી નો ઉપયોગ ક્યારેય નથી કરતો, આજે જ કર્યો હતો. અને એ પણ તમને જ એકને જ એમાં કોમેન્ટ કરી હતી, બધાને નહોતી કરી. બીજા કોઈ છે જ નહીં આઈડીમાં મારી જોડે. એવું છે. હવે આ તો મોનો છે એટલે હવે પછી એ આઈડી નો જ ઉપયોગ કરવાનો થાય ને. હા મકોડા, હા. ઓ બાપા. હા. તમે તો લાઈક કર્યું એ કર્યું, પછી ક્યારેય કર્યું જ નહીં ને.
એમાં તો પણ ક્યાંથી હોય, ઉપયોગ જ નથી કરતા તો. આ તો આઈડી માંથી અમને બધાને કોમેન્ટ કરજો અને લાઈવ સબસ્ક્રાઈબર કરશો, લાઈવમાં આવશો. Okay, okay. Okay ઉષાબેન, જયારે ઉપયોગ કરવાનો થાય ને ત્યારે કરી દઈશ. હા. એમાંથી જ મારે લાઈવ કરવાની ઈચ્છા હતી પણ કોઈ આવ્યું નથી, શું કરવું? જેને કોમેન્ટ કરવી એ નથી આવતા તો પછી બીજા ક્યાંથી આવે? કેટલા વાગે? Like done. હા જશોદાબેન, like done, thank you, thank you, આભાર આભાર. હા, મોજા. લાઈવ. હા, પણ કેટલા વાગે? આજે કરવું છે લાઈવ, પણ કેટલા વાગે એમ? હા હો. 6 વાગ્યા પછી. ઓકે. જોઈશું, સમય હશે તો આવશું. જોઉં છું. એવું છે. હું જોવો છો? જો ફ્રી થાવ તો. Okay, okay. કઈ વાંધો નહીં, અમારે તો સમય હશે તો આવશું બાપા, બીજું શું કહીએ. ચલો, હું ટ્રાય મારું બીજી આઈડી થી, સમય હોય તો આવજો. Okay, okay.
હા. આવશું આવશું.